જય માતાજી મિત્રો, અમારે ભોગાતમાં આજે જળબંબાકાર થઈ ગયું છે. આખી નદી ભરાઈ ગઈ, લેવલ પાણી. આ પ્રથમવાર છે એટલે બધા ડૂચો ઘાચીને બધો ઊભે માર્ગ કરી નાખ્યો છે. અને આ વખતે ચેક ડેમ બની ગયો છે એટલે અમે આ દ્રશ્ય જોવાનો લાભ મળ્યો છે, નકર તો પાણી એક સબાકે વ્યું જાય બધું.
અહીંથી નીચે ઓલી ઊંડી ખાડ છે, ભેખડ છે, એટલે પડી જાય એવી છે, બહુ કાંઠે જવાય નહીં,
ભખડ છે, નકર આમાં ભફાક્યો થાય છે.
હા, વરસાદ પડ્યો 2-2.5 ઇંચ, પણ આટલે પાણીની આશા નહોતી, પણ ઉપરવાસમાં વધારે પાણી પડ્યું હોય, વરસાદ સારો થયો એટલે પાણીની આવક વધી ગઈ છે અહીંયા. બહુ સારો વરસાદ પડ્યો છે.
અરે વાંધો ને, હવે આવે નહીં તો હવે વખેડાની જરૂર છે. અમને એમ કે નદી નાળા છલકાઈ એવી આવે, આવી ગઈ, કરી નાખ્યું કામ એનું. હવે એમ કે પૂરા વાવણા નથી એમ. વરસાદ આટલું જ જોઈએ ને, હવે આમાં પાણીના સ્તર અધર આવી જાય ને બધા બોરના ને વાવના.
હા,
ટૂંકમાં આ નદી પેલા તો બધો ડૂચો કાઢી નાખ્યો છે, જેટલો પડ્યો હોય પરવાનો. હવે જે આવશે એ પ્યોર આવશે અને આ બધું ધરકાઈ જશે.
હા, પ્રી મોન્સૂન કામગીરી થઈ ગઈ છે. જો હરિયાળી એકદમ ઘટે નહીં એવી, દેડકાનો અવાજ પણ એકદમ હા,
કડકડાટી મૂકે છે.
એના કોરી ફાંસી નદી આવે ને, એ જેને છલોછલ છે ને એટલે સારો વરસાદ થવા.
હા,
અને હી નારે તો અહીંયા હી નારે તો ઓલ ટંગી પડી બધી બોર્ડ ખાલી પાણી નીચે વઞે તો મથે કથે દસાઈંદો નહીં, બહુ નહીં નહીં આવે મથે નો વરસાદ પીયો ને લીધે આવે.
એ બે જ દયા, એ બે જ દયા, પાંચી નહીં.
હા,
અનકટ પોડકાસ્ટ.
ભેહું ચારવાની મજા આવશે. હવે પાણી થઈ ગયું ને, મૂકી દે બે ત્રણ ભેહું ભેગી.
ઓ ઢોર ધરાય બાકી ને.
જો હેને જો પાંજે ખાસો વરસાદ હોય તો હી જી છેલે ઈ લમી છે, ઈ રહે તો હિતે છે ખાલી, એટલે વરસાદ વધુ મથે પીયો પાંજે એડો આય ના.
હા, બર અને ફૂંદો ખરો કે ગરમી બહુ હે.
ગરમી આય
ફોન તો ફોન અને પોણું ખપે
અને આગાહી પડી દેના હે મથે મોસાજી, મોસાજી આગાહી પડી દેના હે મથે, અને એમાં કડે મોસાઈ વાર લાગે ના.
ઉભાજી.
એ કે
ભય બહુ સારો વરસાદ પડ્યો. અમને ખબર નહોતી પૂર આવી ગઈ હશે, પણ પછી ખબર પડી. આમ બેઠા હતા, અવાજ આવતો હતો પાણીનો. આ ચેકડેમ ઉપરથી પાણી પડે ને એનો અવાજ ચાલુ થયો, ઘરે સંભળાતો હતો. મેં કીધું જોઈ આવીએ તો શું છે, પાણી કેટલું આવ્યું છે નદીમાં. અહીંયા આવીને જોયું તો ચેકડેમ ભરાઈને ઉપરથી જતો હતો. બહુ સારો વરસાદ છે. તમારી બાજુ કેવો વરસાદ છે એ કમેન્ટમાં જણાવજો અને જોડાઈ રહેજો આપણી ચેનલમાં RK Farm And Vlogsમાં.
તો
એ વચમાંથી પાણી વાળો ધડાય નહીં.
કરે ચાલુ રાખ્યો.
ફૂલ બાકાજી કે
બરાબર આ કે ગોછા
એને ધડે જો તો કો કાઢ્યો એ જો.
હીરારી હણે આખી ગાડી હી જી સામેનો ગોલાઈ મારીએ ને.
હા.
ઈ હાણે જો હી ધડા વચલા આઈ બાણે વાળા બધા ઈ નખરી ને તો ઈ ને ગોલાઈ મારે કે ના મારે ઈ આઈ જોજા બરાબર.
કમેન્ટ કરજા.
સાચો અહીંયા કે ખોટો અહીંયા?
હા, તો આજે તો હરબંબા મસાલો ને.
મંજો એ ચોણથી હી ધરા ઉપડી વઞે ને તો હી ગોલાઈ જી જબરી મારી હતી ને.
હા.
ઈ ગોલાઈ ના કણી ખબર પાંસરી નીકળી.
પાંસરી થી ને કારણ કે ને સીધી જતી હતી, ગોલાઈ મારી નહીં હતી. ગોલાઈ કોલા મારી હતી? એ તો ધડા સામા જે લીધે ઓટ લગે તો ઓટ લગે હતી એટલે જગા કરી ગઈ છે નગર પાણી વેલા.
બર.
એને લીધે ઈ ગોલાઈ કરી બરાબર ને સીધો વેન પીયો છે તો નીચે હું આપણો ધારો નીચે પીયો છે તો.
હા.
બાકી જે પાયણા હેઠે જે આખો ધડો હોય એ બધો જો નખરી ને તો એને સીધી હતી અને એ ગોલાઈ કરી નહીં, હેડ નુકસાન થયે ના, સામું ધડો ધવાય ના, સીધા સીધી જવાય.
તો જો કો ચોણતી તો ખેંગાર.
ના, થોડો ઘણો સહમત અહીંયા થઈ શકે, અહીં ધોવાણ રોકાઈ શકે કે કઈ કે સામે ધક્કો ના જોડે, સીધો સીધો બડબડાટી કઈ નખરી. બાકી ઈ ગોલાઈ તો કરી હતી, ઈ આચો છે.
ગોલાઈ કરે કેમ કે હેડ વધારે ઊનું હોય.
હા, ધોઈ ના.
એટલે પાણી હેડ અચે ખરો, પણ જે હી રોકાય તો ને તે વચમે.
પાણી બધું પૂરું થયું હતું ને તો છેલ્લો વેન હી જ રહેતો.
ઉનો કોલા થી ખબર હે?
ના.
ગોલાઈ મારી બરાબર, પાણી વંજી શકતો નહીં.
હા.
હતે પાણી અચે તો હતે ઉનો હોય, ખબર હે? વચલી ચાલી હે એ ઉની હે.
એવું નહીં થોડી.
ઈ કોલા કોલા નહીં તો પાણી વેંદો નહીં હજી કર હેડ કોલા ઉનો હોય તો પાણી હેડ અચે તો પાણી અચે તો ફૂલ વેન અચે તો અંજલી તો વારે પર ઉનો થીંદો વઞે તો નહીં ખડ ઉની થઈ હતી, હું બાકી ભરાય તો.
ધોવાઈ ન વઞે તો. હા.
વડી ને પેતી તડે પાણી અચી તા તો ઈ બદલો થોડો ભરાય ને તો.
હા.
ઈ ખડ થીંદી વઞે તી, ઉ ખડ અંજલી તો ઈ બધો થયે તો આ કઈ જાતે હી નખરી વઞે ને તો ને સીધી થઈ વઞે અને બધો લેવલ થઈ વઞે. એટલે મુંજો ચવણ.
હાણે ઈ ખરડો પસાર કरणो ખપનો કતક.
હેવન નેવર પાન ખેતર में ધોળ ઉખેડી ને બસ ને સીધી સીધી.
બરાબર કર્યું તા ડાયલોગ એક.
સામુ ધડો કોલા ધોઈંદો ને પાણી વેંદો ને.
અરે અબા, એ તો સાધારણ નહીં.
સાધારણ નહીં કોજી માજી કેટલા ગોઠના છે તે ખબર હે?
અટાણે સાધારણ. હું તો આજી નહીં, પણ હું બધો કંટ્રોલ નકલો થઈ ગયો.
કંધો તને ભલે ને થી વઞે, ગાલ કરી.
તને તું ગમેડા ધડા
તને સીધી સીધી વઞે તો હું હામ ધડે વારે કે નુકસાન થયે. પાણ કે વારે ફેરે કોલા થયે તો ગોલાઈ મારે તે તડે થયે તો નહીં ના વારે ફેરે નખંદો વઞે તો ધડો.
ગમે
કતરો નખંદો વઞે તો.